સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે વલસાડ જિલ્લાના ઉમરગામ પાલિકા ખાતે યુનિટી માર્ચના આયોજન સાથે ઉજવણી કરવામાં આવી હતી. લોકસભાના દંડક અને જિલ્લા સાંસદ ધવલ પટેલે પ્રમુખ મહેમાન તરીકે હાજર રહ્યા. ઉજવણી દરમિયાન શાળાના બાળકો સહિત ભાજપના હોદ્દેદારોએ હાજરી આપી હતી. ઉમરગામ પાલિકા વિસ્તારના પાવર હાઉસથી નીકળી યુનિટી માર્ચ ટાઉન સુધી પૂર્ણ કરવામાં આવી. સાંસદ ધવલ પટેલ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરતા બાળકોને જૂની યાદોની વાતો જણાવી હતી અને સરદારને યાદ કરતા સાંસદ અને ધારાસભ્યોએ બાળકો સહિત લોકોને જૂની યાદો તાજી કરાવી સરદારની શૂરવીરતાને યાદ કરી હતી. તો બીજી તરફ કોંગ્રેસ પર ટીકા કરવામાં આવી.
જે 150મી જન્મજયંતિનું વર્ષ છે તેની ઉમરગામ વિધાનસભામાં અમે યુનિટી માર્ચનું આયોજન કર્યું છે. એમાં ખાસ કરીને અમારા લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રમણભાઈ પટકરની અધ્યક્ષતામાં પૂરો કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું છે. એમાં અમારા જનચૂંટાયેલા પ્રતિનિધિ અને યુવાનો આટલી મોટી માત્રામાં જોડાયા છે. જે સરદાર વલ્લભભાઈ પટેલની શીખ હતી કે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનું છે અને આવનારી પેઢી એમના મૂલ્યોને જાણે અને શૌર્યને જાણે, એના માટે પૂરું આયોજન આપણા નરેન્દ્ર મોદી સાહેબે પૂરા પૂરા દેશભરમાં કર્યું છે. અને સૌથી વિશેષ 26મી નવેમ્બરથી 6 ડિસેમ્બર લગીને રાષ્ટ્રીય પદયાત્રા કરમસદથી કેવડિયા 152 કિલોમીટરની ચાલવાની છે અને ભવ્ય સમાપન 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે થવાનું છે.